I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ભારતીય કિસાન સંઘ અરવલ્લી જિલ્લાનો પ્રશિક્ષણ વર્ગ ગાયત્રી શક્તિપીઠ શામળાજી ખાતે યોજાયો. અખિલ ભારતીય કિસાન સંઘની યોજના મુજબ અરવલ્લી જિલ્લાનું રાત્રિ નિવાસી પ્રશિક્ષણ વર્ગ તારીખ ચાર અને પાંચ એપ્રિલ બે હજાર પચીસના રોજ રાખેલ હતો. તેમાં પ્રદેશ મહામંત્રી સી આર કે પટેલના અધ્યક્ષસ્થાને ગામડાઓમાં ગ્રામ સમિતિઓ સાથે પ્રશિક્ષણ વર્ગ કરવા માટે આયોજન ફરજિયાત કરવામાં આવશે તેવું મહામંત્રી શ્રીનું માર્ગદર્શન હતું. પ્રદેશ ઉપપ્રમુખ શામળભાઈ જે ચૌધરી, અરવલ્લી જિલ્લા પ્રભારી દીપસિંહજી, પ્રદેશ પ્રચાર પ્રસારાયમ અમૃતભાઈ એચ પટેલ, પ્રદેશ કોષાધ્યક્ષ નરેન્દ્રભાઈ, જિલ્લા પ્રમુખ અમૃતભાઈ, જિલ્લા મંત્રી દિલીપભાઈ, જિલ્લા કોષાધ્યક્ષ પ્રેમજીભાઈ, જિલ્લા કારોબારી સભ્યશ્રીઓ તેમજ છ તાલુકા કારોબારી સભ્યશ્રીઓ હાજર રહ્યા. Bureau chief Hasmukh Prajapati, I seven news Gujarati, Sabarkantha.